પોરબંદરના બરડા પંથકમાં ખાંભોદર ગામે મહેર એકતા સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, ખેડૂતો તેમજ મહિલાઓ હાજર રહ્યા હતા અને મહેર એકતા અંગે ચર્ચાઓ કરવામાં આવી હતી.
porbandar તાલુકાના ખાંભોદર ગામે રવિવારે સાંજે ચાર વાગ્યે મહેર અગ્રણી નાથાભાઈ ઓડેદરાની આગેવાનીમાં મહેર એકતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખાંભોદરના તમામ અગ્રણીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો, ખેડૂતો અને મહિલાઓ હાજર રહ્યા હતા. ઉપરાંત બગવદર, નટવરનગર, ભારવાડા અને કિંદરખેડા વગેરે ગામના ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ તકે અગ્રણીઓએ મહેર એકતા બાબતે વક્તવ્ય આપ્યું હતું, જેમાં નાથાભાઈ ઓડેદરાએ જણાવ્યું હતું કે મહેર સમાજ ખૂબ જ સુખી, સંપન્ન અને સાહસિકતા ધરાવતો સમાજ છે. તેથી અંદરો અંદરના કોઈ એકબીજાને વાંધા હોય તો જ્ઞાતિ અગ્રણીઓની હાજરીમાં એકબીજાને સમજી વેરઝેરને ભૂલી સૌએ એક થવાની જરૂર છે. ઉપરાંત મહેર સમાજ તરફથી કોઈ પણને અન્યાય ન થાય તે માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે મહેર સમાજનો ભૂતકાળ ખૂબ જ ભવ્ય છે.
અમારો મેર એકતા સમિતિ દ્વારા અમે મેર એકતા યાત્રા કાઢી છે અને અલગ અલગ જગ્યાએ અમે જઈ રહ્યા છે. ત્યારે અમે ખાંભોદર ગામની અંદર અમારે આજ દસમી મેર એકતા છે અને આ સ્વયંભૂ ગામ લોકો દ્વારા અને આગેવાનો દ્વારા, અરદાસભાઈ બધા આગેવાનો દ્વારા બધા ભેગા મળીને કીધું કે ભાઈ એકતા યાત્રા તમે કાઢી રહ્યા છો તો અમારે અહીંયા તમારા માટે સ્પેશિયલ એક એકતા યાત્રા તમે અહીંયા આવો અને અમે પોતે અમારા ખર્ચે તમારે એકતા યાત્રા કાઢવાના માગીએ. એટલે મને ખાસ આમંત્રણ આપ્યું એટલે આજે હું આવ્યો ખાંભોદર ગામની અંદર અને લોકોને જાગૃત કરવાના છે કે કઈ કોઈ ગરીબી, કોઈ પીછા, કોઈ પણ પ્રોબ્લેમ હોય, કોઈ સામાજિક પ્રોબ્લેમ હોય અથવા કોઈ ધાક ધમકી કે કોઈ ગુંડા કોઈ આપતા હોય તો જાગૃત કર્યા છે કે કોઈ પણ અન્ય જ્ઞાતિની તકલીફ હોય તો પણ જાગૃત કર્યા છે. અને જ્યાં જરૂર પડે તો સમાજને કીધું ભેગા રહેજો, જ્ઞાતિની કોઈ પણ સમસ્યા તો હળી મળીને સામનો કરશું અને કોઈ પણ બીજા સામાજિક પ્રશ્ન હોય તો એનું સોલ્યુશન કરવા માટે અમારી એકતા આજ દસમી છે. એટલે હવે અમે પાછા અમારા બખાલા ભાઈ આપણે પૂરા ભોલાના ભાઈ ભોલાભાઈના પ્લાનિંગ કર્યું છે કે અમે ભોલાપાને આપણે પહેલી તારીખે સવારે દસ વાગે અમારો પ્રોગ્રામ છે એટલે દસથી બે વાગ્યા સુધીનો હાલશે. એટલે બધાને ખાસ જે હાજરી દેવાની છે. એમાં મેર એકતા યાત્રા સમિતિ દ્વારા પણ ત્યાં અમારું અમારું જે આયોજન કરીએ છીએ અમે સમાજને ભેગું કરવાનું, એટલે એને પણ અમે ત્યાં વાત કરશું. અને બીજા જે માનો કે સાંસ્કૃતિક પ્રોગ્રામ છે અમારા, દાંડિયા રાસ મેરના મણિયારો છે અથવા બેન બેનના રાસડા છે અને થોડું પ્રસાદી રૂપે કંઈક થોડું નાસ્તાનું બધું રાખ્યું છે એટલે ખાસ જોડાય બધા, એટલે એ પણ વિનંતી અમે આજ કરીએ છીએ અને આવતી પહેલી તારીખે બધા ખાસ આવે ત્યાં એવી અમે નમ્ર અપીલ પણ કરીએ છીએ.
આ તકે આગેવાનોએ જણાવવામાં આવેલ કે આગામી પહેલી જાન્યુઆરીના રોજ બડા ડુંગરમાં પોલાપાણા જગ્યાએ મહેર એકતા સંમેલન તેમજ મણિયારો રાસ ઉપરાંત બહેનોના રાસનું આયોજન કરવામાં આવશે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.